હળવદમાં અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકોએ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી. પંકજ ગોઠી અને મેરુ નામના શખ્સ સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. જૂના બંદૂકમાં રણછોડ દલવાડીને ધમકી આપી હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. રણછોડ દલવાડીને બંદૂક બતાવીને જાનથી મારી નાખવાની ધમકી આપી. પંકજ ગોઠી સામે હળવદ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ નોંધાયેલો છે.
એ ભાઈ ગાડી લઈને આવ્યા, આ દયારામભાઈ બેઠા હતા, એને આવીને ધમકી મારી. હા, એ કે તમે બે છોકરાને તમને બેને ઉપાડી લેવાના થાય છે કે તમારે જીમ રહેવું રહેજો. અને આખા નાકાને ગાયરું દીધી. તમારે મોરબી લેવાની.
હથિયાર હતું કે કઈ હતું?
એ કે તમારા નાકાને જીમ રહેવું એમ રહેજો, કે જેટલા લાવવા એટલા લેતા આવજો. કે હું એકલો પંકજ પટેલ કાફી હું.
હથિયારમાં શું હતું?
હથિયારમાં બંદૂક લઈને આવ્યો હતો બાપુ પાસે.
કેટલા લોકો હતા?
બે જણા, એને મેળો.
વાહન હતું, હથિયાર હતું, શું શું હતું?
ગાડી હતી, કાળા કલરની ગાડી હતી, નામ તો નથી આવતું આપણને.
હથિયારમાં શું શું હતું?
હથિયારમાં એના હાથમાં એક જ હતી બંદૂક, એક નાની.
જાહેરમાં બંદૂક બતાવી હતી?
હા, એ બાપુ આમે જાય જાહેરમાં બતાવી દયારામભાઈને.
પપ્પા અને રણછોડભાઈ ઓધવજીભાઈ બંને બેઠા હતા ભગવતી પાન સેન્ટર ગલે. એવામાં પંકજ ગોઠી, મેરુ ચમનભાઈ મેરો ઉર્ફે મેરો, બરોબર, એ આવીને જેમ તાર ફાવે તેમ ગાળો બોલવા માંડ્યા અને બંદૂક દેખાડીને મારા પપ્પા દયારામભાઈ દેવસીભાઈને કીધું કે તમને ત્રણેય બાપ દીકરાને જાનથી મારી નાખવાના છે જો પોલીસ સ્ટેશન ફરિયાદ બરિયાદ કરવા ગયા તો. અને આખા સમાજને ગાયરું દીધી અને દલવાડી સમાજથી જે થાય ને તે કરીને દેખાડે.
શું બનાવ બન્યો તો રાત્રે કઈ હથિયાર કાઢ્યું હતું કે કેવી રીતે, શું શેમાં આવ્યા હતા?
હા, હથિયાર એ એના જૂની અદાવતના કારણે એને એને ખેદો રાખ્યો હતો.
કોઈ હથિયાર હતું કે કેમ?
હા, હથિયાર હતું. હથિયાર બતાડી મારા પપ્પા અને મામા બે બેઠા હતા, રણછોડભાઈ ઓધવજીભાઈ બંદૂક કાઢીને ખુલ્લે આમ ટાંકી સામે મારા પપ્પા સામે કે તમને ત્રણેયને જાનથી મારી નાખીશ.